Panchmahal જિલ્લાના શહેરા તાલુકાના માતરિયા વ્યાસે ગામે આવેલ ડુંગર પર શહેરા રેન્જના સામાજિક વનીકરણ વિભાગ દ્વારા તાલુકા કક્ષાનો છોતેરમો વન મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને પર્યાવરણ બચાવવા અને વૃક્ષોનું રક્ષણ કરવા અંગે લોકોમાં જાગૃતિ લાવવાનો સંદેશ આપવામાં આવ્યો હતો.
તાલુકા કક્ષાની વન મહોત્સવની ઉજવણી માતરિયા ડુંગર વ્યાસ મુકામે કરવામાં આવેલ હતી, જેમાં એક હજાર રોપાનું વિતરણ કરવામાં આવેલ છે. તેમાં દસ રોપાનું વાવેતર કરવામાં આવેલું છે, જેમાં આંબા, મહુડા જેવા અનેક પ્રજાતિઓનું વાવેતર કરવામાં આવેલું છે. અને આ વર્ષે આપણે તારવા નર્સરી મુકામે ત્રણ લાખ બાવન હજાર રોપાનું ઉછેર કરી સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ તેના મૂલ્યથી તેમજ વિના મૂલ્યે રોપાનું વિતરણ કરવામાં આવેલું છે. તેમજ આ વર્ષે સરકારશ્રીની એગ્રો ફોરેસ્ટ્રી યોજના હેઠળ એકસો ઓગણપચાસ હેક્ટરમાં ખેડૂતોને વાવેતર કરી અને તેમને સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ સહાય પણ આપવામાં આવેલી છે. અને સાહેબશ્રીના સિદ્ધાંત મુજબ આ વર્ષે ખેડૂતોએ નીલગિરીની જગ્યાએ અલગ અલગ પ્રજાતિ આંબા છે, જામફળ છે, ચીકુ છે, ખેર છે, દેશી બાળ છે, અનેક પ્રજાતિઓ વાવેતર કરી અને વધુમાં વધુ ઉપજ લઈ શકે તેવું એક ગાઈડ પણ કરવામાં આવે છે, ગાઈડ પણ કરવામાં આવે છે. આ વર્ષનું થીમ એ હતું કે એક પેડ મા કે નામ, દરેક માણસે એક વૃક્ષ વાવવું જોઈએ. જો દરેક માણસ એક વૃક્ષ વાવશે તો વૃક્ષનું જે પેજ છે, વૃક્ષ ગ્રીનરી પેજ વધશે, તો એના લીધે વરસાદ જે અનિયમિતતા છે નિયમિતતા થઈ જશે. એટલે દરેક એક વૃક્ષ વાવવું જોઈએ.
મહોત્સવની ઉજવણી કરવા માટે અહીંયા એકત્રિત થયેલા તમામ કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, પ્રમુખશ્રી બધા મળીને આજે વન મહોત્સવ નિમિત્તેનો કાર્યક્રમ રાખેલો છે. કાર્યક્રમની અંદર ખૂબ મોટી સંખ્યામાં પ્રજાજનો આવ્યા છે. નીલગિરીના ઝાડોને નહીં વાવવા જોઈએ, જેનાથી કોઈ ફાયદો થતો નથી, પણ જે આપણા ઓરિજિનલ ફોરેસ્ટના જે વૃક્ષો હતા, સાગ, બાવળ, ખેર, આવા જે ઝાડો હતા એ ઝાડોને વાવવા જોઈએ અને એનાથી સરકારને પણ ફાયદો થાય, પ્રજાને પણ ફાયદો થાય, વન પશુ પક્ષી જે જીવો છે એને પણ મોટો ફાયદો થતો હોવાના કારણે પશુ પક્ષીઓને માટે થઈને વનનો જે નીલગિરી છે એને કાઢી અને વૃક્ષો વાવવા જોઈએ.